નમસ્કાર સર.
નમસ્કાર.
સર, મેં તમને એક વાત પૂછવા માટે ફોન કર્યો છે. શું તમે તમારી 2 મિનિટ મને આપી શકો છો?
અરે નવરા ધૂપ જેવા બેઠા હતા અમે, કઈ કઈ કામ ધંધો નહીં. બોલો ને બોલો, શું હતું?
તો સર, અત્યારે આ સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલ અને ખજુર ભાઈ વચ્ચે જે વિરોધ ચાલી રહ્યો છે એમાં તમે શું કહેવા માંગો છો?
એ બે તેલ લેવા ગયા. તમે આપણે આપણું ઘરનું કરો ને, એ તો અમે સોશિયલ મીડિયાની અંદર ઝઘડા કરીને ફોલોવર લઈને બેઠા છે. આપણે આપણું કરો ને, એ થોડો ને ઘીનો ડબ્બો હાલો હાલો હારું કરીને તમે ઘરે આવશે.
તો એકચ્યુઅલી સર, હું ફોલોવર વધારવા માટે જ આ કરી રહ્યો છું ને.
એવું છે એમ?
હાજી સર.
હા, તો હવે ગાડા ધંધા એટલે ચાલુ કરે છે એમ ને તમે?
હવે શું કેવું સર, કંઈક તો કરીએ ને નવરા બેઠા બેઠા દાંત વાળવો એના કરતા.
એવું છે એમ ને?
હાજી.
તો તમે કી હામાં છો? કીર્તિ પટેલ હામાં પછી ખજૂર હામાં?
હું તો બાબુ ઠાકોર હામો સર.
એવું છે એમ?
ઓહો.
તો તમારે બાબુ ઠાકોર ની વહુ થાવ છે એમ?
ના સર,
તો
બાબુ ઠાકોર ની તમે વહુ છો ને સર.
એવું છે એમ?
ઓવે, મારે તો વહુ બનાવી છે મમતા સોની, એ સોરી સર, સની લિયોની ને.
એવું છે એમ?
જી સર.
ઈ તો તારી ઓકાત ની બહાર છે, એટલે ઈ તો રેવા છે.
જી સર.
કોઈને હાથમાં આવી નહીં, કોઈને આવવાની નહીં.
એકચ્યુઅલી તમારા જેવાના થઈને છોકરી મળી જાય છે, તમારા હાથમાં આવે છે તો અમારે આવશે સર.
ના ના, ઈ તારો વેમ છે.
સર, તો એવું નથી લાગી રહ્યું કે તમે તમારી ઓકાતની બહાર જઈ રહ્યા છો?
લાગે તો છે થોડું થોડું, પણ શું કે મને મારા ઉપર ઘમંડ છે એમ એ વાતનો કે હું આ બધું બોલી શકું છું એમ.
કઈ વાંધો નહીં. કોક કોક દિવસ રૂબરૂ મુલાકાત લો, તમારો ઘમંડ તોડી નાખો.
ના ના, કઈ વાંધો નહીં. જે દાડે રૂબરૂ મુલાકાત લે ત્યારે હું તારી સાડી ઉતારીને દોડી જઈશ.
સર, અવાજ ના આવ્યો, શું બોલ્યા?
જે દાડે રૂબરૂ મુલાકાત થાય એ દાડે હું તારી સાડી ઉતારીને દોડી ઉઠીશ હું.
અચ્છા સર. સર, એક વાત પૂછું?
હા, બોલો ને.
એક મિનિટ. તો સર, कौन से કલર की चड्डी पहने हो?
અમે સડી બડી પહેરતા જ નહીં, અમારે તો એમને એમ હોય છે.
અચ્છા સર.
હા.
જી સર.
સડી બડી તો પહેરવાની વસ્તુ છે.
હા, તો સર તમે જવાબ ના આપ્યો કે તમે કીર્તિ પટેલ સાથે છો કે ખજુર ભાઈ સાથે છો?
એ બે ભાંડામાં જાય, એક જ જવાબ નહીં આવવાનો. બીજી વાત કર.
સર, થોડું સારું જ્ઞાન આલો તો મારોય ધંધો હેડે યાર.
હા. એટલે કહું
સારું હેડો તો.
તારે
હા.
શું કે એટલે બધા અત્યારે રાયડામાં આવ્યો તો પાણી વાળું રોજ તું, એટલે આ ક્યાં ધંધા ચાલુ કર્યા તે?
હા, તો સર, હું તમને એક વાત કહું?
હા.
તમે માં આવી જાઓ, મેલ ફોન.
તો ભાઈ આગળ પડ્યા.
જય માતાજી મિત્રો. તો મિત્રો, પહેલાં તો એ મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેકોર્ડિંગ કેવું લાગ્યું. અને હા, એ પણ હું તમને કહી દઉં કે આ રેકોર્ડિંગ ખાલી એન્ટરટેન માટે હતું, મોજ મજા માટે, એટલે આના કોઈ સિરિયસલી ના લેતા. ને રહી વાત ભાઈ આ વિરોધની, તો આ વિરોધ વિશે હું કંઈ વધારે જાણતો નથી, એટલે મારાથી કંઈ વધારે કહેવાશે નહીં. ક્યાંથી ચાલુ થયો વિરોધ, કોણ સાચું છે, કોણ ખોટું છે, એવી મને કંઈ ખબર છે નહીં. આપણે કીર્તિ પટેલથી એ કોઈ લેવા દેવા નહીં, ખજૂરભાઈથી એ કોઈ લેવા દેવા નહીં. આ રેકોર્ડિંગ ખાલી મેં મોજ મજા માટે બનાવ્યું છે, એટલે તમે ખાલી આને એન્જોય કરો, શેર વેર કરો, તમારા ભાઈબંધીમાં મજા આવશે યાર ઓભળવાની. એટલે આના વિરુદ્ધના કોઈ લેવા દેવા નહીં, ખાલી બસ મોજ મજા મસ્તી માટે. ન રહી વાત એ નહીં કે ભાઈ તમે કોને સપોર્ટ કરો છો, તો હું હાલ વિરોધમાં કીર્તિ પટેલ કે ખજૂરભાઈ બેમાં કોઈને સપોર્ટ નહીં કરતો, કારણ કે મને હકીકત હું કહું ને, જે કે આ વિરોધની હકીકત હું જાણતો નથી, એટલે આપણે કોઈને ડાયરેક્ટ સપોર્ટ ના કરી દેવાય કે ભાઈ આ સાચું ના ખોટું. મને એટલી ખબર છે, ઘણી જગ્યાએ કીર્તિ પટેલ અમુક લોકો સાથે ઊભી રહીને અમુક લોકોને ન્યાય અપાયો છે. અને રહી વાત ખજૂરભાઈની, તો ખજૂરભાઈએ તો ભાઈ ઘણા બધા ગરીબોની હેલ્પ કરી છે, ઘણા લોકોને મકાન બનાવીને આપ્યું છે. એટલે બંને પોતપોતાની જગ્યાએ રાઈટ છે, પણ આ વિરોધમાં કોણ સાચું એનું મને કોઈ ખબર નહીં. એટલે વિરોધ જો તેલ લેવા, તમે ખાલી વિડીયો એન્જોય કરો અને હા, વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર કજાક નવા હોય, નવા જ હશો યાર, કારણ કે આપણી ચેનલ એટલી મોટી નહીં, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને યાર, સપોર્ટ કરતા રહો. ને આ ચેનલ ઉપર કંઈક ના કંઈક વિડીયો આવતો રહેશે, એવો વિડીયો જરૂર આવશે, રેકોર્ડિંગ આવશે, એક વિડીયો આવશે જે જોઈને તમને મજા આવે. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો. તો હેડો મળીએ હવે તમને કંઈક નવા વિડીયોમાં નવા આઈડિયા સાથે. Bye bye, tata, see you, જય માતાજી.